jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે 10. આજે એકદમ પરફેક્ટ ટાઈમે ઉઠી ગયો છું. તો હજુ ઉઠ્યો છું, કંઈ નહીં, નવું રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, ત્યાં સુધી તમને મળું, ત્યાં સુધી બાય. તો ગાઈસ, મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયા છીએ, તૈયાર બિયાર થઈ ગયા છીએ. હવે કંઈ નહીં, આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. મજા ના આવે ને તો વિડીયો નહીં જોવાનો. અને હા, કારણ કે તમને ગામડાના વિડીયો વધારે ગમે હતા, એટલે તમે એક વિડીયોમાં એટલું સરસ રિસ્પોન્સ આલ્યું ને, એટલું એટલું સરસ રિસ્પોન્સ આલ્યું ને, એમાં વ્યૂઝ પણ સારા ગયા છે. તમારો દિલથી દિલથી આભાર બધાનો, કારણ કે ગામડાનો બ્લોગ કોને ના ગમે અને ગામડાની તો મજા જ કંઈક અલગ હોય. જો કંઈ નહીં, 11:30 જેવું થવા આવ્યું છે, હજુ કન્ટિન્યુ કરવી બ્લોગ. તરસ પણ લાગી છે. ત્યાં જઈને આપણી 10 લાખની રોલેક્સની વોચ પહેરી લ્યો ને, 10 લાખની જ છે, વધારે મોંઘી નહીં. બસ એટલે હજી રોલેક્સની જોઈ ઓરિજિનલ ને કમેન્ટ કરજો નીચે. ઓરિજિનલ ના હોય તો પછી આપણે કાઢીને કાઢીને મેકી દેવાની. આપણે બ્રાન્ડ જ પહેરવી, આપણે પોતે જ બ્રાન્ડ છીએ એટલે બ્રાન્ડ જ પહેરવાના આવે ને. તો તરસ વરસ લાગી છે, થોડું પાણી કાઢી લેવા દે. આ તો બહુ ઠંડુ, થોડું ગરમ થવા દે. અને કાલે રાતે વરસાદ થયો તો ભૂકા કાઢી નાખ્યા આ બાજુ તો, ભૂકા એટલે ભૂકા. તો કંઈ નહીં, જો 11 વાગવા આવ્યા છે, અડધો કલાક થઈ ગયો, કેમ નીકળી ગઈ કંઈ ખબર ના પડી. તો એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ બનાવો હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.